હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ 3 બટેટામાં 1 કપ ચોખાના પૌવા નાખીને એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી એવો navo nashto. આ નાસ્તો તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યો હોય અને હવે તમે આ નાસ્તો બનાવશો એટલે ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1 કપ ચોખાના જાડા પૌવા આવે તે લીધા છે, સાથે 3 નંગ બટેટા લીધા છે મીડિયમ સાઇઝના અને 4થી 5 તીખા લીલા મરચાં લીધા છે જેને વાટીને લીધા છે અને સાથે 2 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે જેને બારીક કટ કરી લીધી છે. હવે આપણે આ નાસ્તો બનાવવા માટે બાફેલા બટેટાનો ઉપયોગ કરવાનો છે. તો આપણે આ બટેટા બાફીને લીધા છે તો તેની છાલ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધીમાં હું આ બટેટાની છાલ કાઢું છું ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો અહીંયા આપણે સરસ એવા બટેટાને છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આજે ચોખાના પૌવા છે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈએ. તો 1 કપ ચોખાના પૌવાને આપણે મિક્સર જારમાં લઈ અને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાના છે. એકદમ સરસ પાવડર બની જાય એ રીતના આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો હું તમને અહીંયા બતાવી દઉં કે આ રીતે આપણે એકદમ સરસ ફાઇન પાવડર બની ગયો છે. આ રીતે હાથમાં લઈએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ ફાઇન એવા આપણા ચોખાના પૌવા ગ્રાઇન્ડ થઈ ગયા છે. બસ આપણે આવો જ પાવડર ઉપયોગમાં લેવાનો છે. હવે આપણે જે અહીંયા બાફેલા બટેટા છે તેને આ રીતે છીણી લેવાના છે. તો એટલે જ આપણે બટેટાને 2 કલાક પહેલાં બાફી લેવાના, જેથી સરસ ઠંડા થઈ જાય તો આપણને આ રીતે છીણવામાં પ્રોબ્લેમ ન થાય. એકદમ સરસ આપણે બટેટાને સરસ આવી રીતે છીણી શકીએ. મેં અહીંયા મીડિયમ સાઇઝની જે આપણી રેગ્યુલર યુઝમાં ખમણીનો ઉપયોગ કરતા હોય તેનો જ ઉપયોગ કર્યો છે. આમાં આપણે બટેટા મેશ કરીને લઈ પણ આ રીતે ખમણીને જ ઉપયોગમાં લેવાના છે. તો મેં અહીંયા બધા જ બટેટા સારી રીતે ખમણી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરીએ તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને હવે તેમાં આપણે 1 ચમચી જેટલું મેં અહીંયા લસણની પેસ્ટ લીધી છે. જો તમે લસણને ડુંગળી ન ખાતા હોય તો તમારે આ રેસીપીમાં લસણ ડુંગળીને સ્કીપ કરી દેવાના. અને આપણે જે તીખા લીલાની મરચાંની પેસ્ટ બનાવી હતી તે એડ કરીએ. આ રેસીપીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા એટલે મરચાં તીખા જ લેવા. હવે મેં અહીંયા ડુંગળી જે કાપીને રાખેલી હતી તે એડ કરી દેવાની છે અને સાથે આપણે ધાણાભાજી એડ કરીએ. તો ધાણાભાજી અહીંયા થોડા આપણે વધારે પ્રમાણમાં ઉપયોગ કર્યો છે, એનો સ્વાદ ખૂબ સરસ આવશે. હવે તેમાં આપણે જે ચોખાના પૌવાને પીસીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. તો અત્યારે હું અહીંયામાંથી થોડા પૌવાનો પાવડર રાખી દઉં છું, જરૂર પડશે તો આપણે આગળ આ નાખશું. હવે આપણે હાથની મદદથી આ રીતે એકદમ સરસ લોટ બાંધી લેવાનો છે. તો એકદમ સરસ એવો લોટ બંધાઈ જશે અને જરૂર લાગશે તો આપણે વધારે ચોખાના પૌવા એડ કરશું. તો હવે એમાં થોડી જરૂર લાગે છે તો હું બધા જ પૌવામાં ઉપયોગમાં લઈ લઈશ. તો 3 મીડિયમ સાઇઝના બટેટા હોય ને તો 1 કપ ચોખાનો ઉપયોગ કરવો પડશે.
અત્યારે આપણે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતનો આપણો લોટ બંધાઈ જવો જોઈએ. હવે આપણે બંને હાથને આ રીતે તેલવાળા કરી લેવાના છે અને આ લોટમાંથી થોડું મિશ્રણ લઈ લેવાનું છે અને એકદમ સરસ સારી રીતે મસળી લેવાનું છે. આમાં આપણે જેટલું મિશ્રણને એકદમ સારી રીતે મસળશું ને એટલું જ આપણું રિઝલ્ટ એકદમ સરસ આવશે. તો એકદમ સારી રીતે આ રીતે આપણે ગોળો વાળી લેવાનો છે. તો હાથની મદદથી પ્રેસ કરતા જઈ અને એકદમ સરસ એવો આપણે ગોળો વાળી લેવાનો છે અને જે ગોળો બની જાય છે તેનો આપણે પ્રેસ કરી અને ટિક્કી જેવું બનાવી દેવાનું છે. તો જો સાઈડમાંથી ટિક્કી ફાટી જાય તો આ રીતે હાથેથી આપણે ફરીથી જોઈન્ટ કરી અને વ્યવસ્થિત ટિક્કી બનાવી લેવાની અને વચ્ચે આ રીતે આંગળી કરી એટલે એકદમ સરસ કાણું પાડી લેવાનું છે. તો એકદમ સરસ આપણે મેંદુવડા જે બનાવીએ છીએ એ રીતનો શેપ મેં આપી દીધો છે. આ જ રીતે બધી જ ટિક્કી મેં બનાવી લીધી છે. હવે આપણે મીડિયમ ગરમ તેલ હોય ને તેમાં આ ટિક્કીને તળવાની છે. તેલ એકદમ જો વધારે ગરમ હશે ને તો ઉપરનું પડ એકદમ સરસ તરત લાલ થઈ જશે, પણ અંદરથી આપણી ટિક્કી કાચી રહેશે. એટલે આપણે મીડિયમ ગરમ તેલમાં જ તળવાનું છે. તો એક સાથે વધારે ટિક્કીને આપણે એડ નથી કરવાની. મેં અહીંયા 4 ટિક્કી એડ કરેલી છે. આ રીતે થોડા બબલ્સ ઓછા થાય એટલે આપણે ટિક્કીની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો આપણે અહીંયા ફ્રેન્ડ્સ બટેટા અને ચોખાના પૌવામાંથી મેંદુવડા બનાવ્યા છે. ખૂબ જ ટેસ્ટી એવા આ મેંદુવડા બનશે. તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો કરતા જઈ અને આને તળવાનું છે. ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી આપણે ઉલટ પુલટ કરતા લઈ અને તળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ થોડો કલર ચેન્જ થઈ ગયો છે. આનો ગોલ્ડન કલર આવવા માટે 4થી 5 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો તમે જોઈ શકો છો કે હજુ થોડો ગોલ્ડન કલર આવવાનો બાકી છે. તો ફરીથી હું 1 મિનિટ જેવું રહેવા દઈશ અને એકદમ સરસ કલર આવી જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ટિક્કી આપણી બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તો હવે એકદમ સરસ આપણે ગોલ્ડન કલર આવી ગયો છે. તો એકદમ સરસ બટેટા અને પૌવામાંથી આપણે મેંદુવડા બનાવ્યા છે. આ મેંદુવડા તમે સંભાર સાથે ખાઈ શકો છો, લીલી ચટણી સાથે, દહીં સાથે અથવા તો સોસની સાથે તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, એ બધા જ વડા હું આ રીતે તળી લઈશ. તમને એક વડું હાથમાં લઈને બતાવું તો કલર એકદમ સરસ આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા મેંદુવડા બનીને તૈયાર છે. તો બધા જ મેં આ રીતે વડાને તળી લીધા છે. તો હું તમને હાથમાં લઈ અને બતાવી દઉં કે કેટલા ક્રિસ્પી એવા આપણા આ વડા બન્યા છે.
તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરસ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા મેંદુવડા. તો હું કટ કરીને બતાવી દઉં. તો એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા મેંદુવડા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરી દો. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.